રાત્રિનો સમય હતો. ચારે બાજુ ઘોર અંધારું છવાયેલું હતું. માત્ર એક રૂમમાં થોડો પ્રકાશ દેખાતો હતો. આ પ્રકાશ એટલા માટે હતો કારણ કે એ રૂમમાં ચાર મીણબત્તીઓ સળગતી હતી. આટલું શાંત વાતાવરણ જોઈ ચારે મીણબત્તીઓ અંદરો અંદર વાતો કરવા લાગી. પહેલી મીણબત્તી બોલી કે હું શાંતિ છું. જ્યારે હું આ દુનિયાને જોઉં છું તો મને બહુ જ દુઃખ લાગે છે. ચારે બાજુ લડાઈ ઝઘડા, મારપીટ અને હિંસાનો જ બોલબાલો છે. આવામાં મારું અહીંયા રહેવું બહુ જ મુશ્કેલ છે. આવું કહી તે મીણબત્તી ઓલવાઈ ગઈ. બીજી મીણબત્તીએ પણ પોતાના મનની વાત કરી અને કહ્યું કે હું વિશ્વાસ છું. મને લાગે છે કે જૂઠ, દગો અને બેઈમાનીના કારણે મારું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. આ જગ્યા હવે મારા રહેવા લાયક પણ નથી રહી. હું પણ જાઉં છું. આટલું કહી એ મીણબત્તી પણ ઓલવાઈ ગઈ. ત્રીજી મીણબત્તીએ પણ પોતાનું દુઃખ પ્રકટ કર્યું અને કહ્યું કે હું પ્રેમ છું. હું દરેક માટે દરેક પળ સળગી શકું છું, પરંતુ હવે કોઈની પાસે મારા માટે સમય જ નથી રહ્યો. સ્વાર્થ અને નફરતનો ભાવ મારું સ્થાન લઈ ચૂક્યો છે. લોકોના મનમાં હવે પોતાના માટે પ્રેમ ભાવ જ નથી રહ્યો. આ બધું મારાથી સહન નથી થતું. મારે પણ અહીંયાથી ચાલ્યા જવું જોઈએ. એમ કહી ત્રીજી મીણબત્તી પણ ઓલવાઈ ગઈ. ત્રીજી મીણબત્તી ઓલવાઈ જ હતી કે તે રૂમમાં એક બાળકે પ્રવેશ કર્યો. મીણબત્તીઓને ઓલવાયેલી જોઈ તેને બહુ જ દુઃખ થયું. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને દુઃખી થઈ બોલ્યો કે આ રીતે મારા જીવનમાં અંધારું કરી તમે અધવચ્ચે કઈ રીતે ઓલવાઈ શકો? તમારે તો અંત સુધી સળગવાનું હતું, પરંતુ તમે તો મારો સાથ અધવચ્ચે જ છોડી દીધો. હવે હું શું કરીશ? બાળકની વાત સાંભળી ચોથી મીણબત્તીએ કહ્યું કે હે બાળક, તું ગભરાઈશ નહીં. હું આશા છું અને હું તારી સાથે છું. જ્યાં સુધી હું સળગી રહી છું ત્યાં સુધીમાં તું મારી દિવેટથી બીજી મીણબત્તીઓને સળગાવી લે. ચોથી મીણબત્તીની વાત સાંભળી બાળકનું રડવાનું બંધ થઈ ગયું. તેણે આશાની સાથે શાંતિ, વિશ્વાસ અને પ્રેમને પુનઃ પ્રકાશિત કરી નાખ્યા. દોસ્તો, જીવનમાં દરેક સમય એક સમાન નથી હોતો. ક્યારેક અજવાળું તો ક્યારેક અંધારું પણ આવે છે. જ્યારે જીવનમાં અંધકાર છવાઈ જાય, મન અશાંત થઈ જાય, વિશ્વાસ ડગમગવા લાગે અને દુનિયા પારકી લાગવા લાગે, ત્યારે આશાનો દીવો પ્રગટાવી લેવો. જ્યાં સુધી આશાનો દીવડો ઝળહળતો રહેશે ત્યાં સુધી જીવનમાં ક્યારેય અંધારું નહીં થાય. આશા ક્યારેય ના મૂકવી. આશાના બળ પર આપણે બધું જ મેળવી શકીએ છીએ અને માટે જ કહેવાય છે કે આશા અમર છે. તો મિત્રો, અમને પણ આશા છે કે વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.